હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા મહેસૂલી તલાટી વર્ગ 3ની મુખ્ય પરીક્ષા પહેલાં જ એક મહત્વપૂર્ણ અપડેટ જારી કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, જાહેરાત ક્રમાંક 301/2025-26, મહેસૂલી તલાટી વર્ગ 3ની મુખ્ય પરીક્ષાના કોલ લેટરમાં પરીક્ષાના કેન્દ્રના સરનામામાં વિસંગતતા બાબતે મહત્વપૂર્ણ નોટિસ જારી કરવામાં આવેલી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલ વિભાગ હસ્તકની જાહેરાત ક્રમાંક 301/2025-26, મહેસૂલી તલાટી વર્ગ 3ની મુખ્ય પરીક્ષાનું આયોજન 14/10/2025થી 16/10/2025 સુધી કરવામાં આવેલ છે. જે અંતર્ગત નીચે દર્શાવેલ પરીક્ષાના કેન્દ્રના સરનામામાં વિસંગતતા ધ્યાને આવેલ છે, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવા વિનંતી. તો અહીં મિત્રો, પરીક્ષાના કેન્દ્રના સરનામામાં વિસંગતતા આવેલ છે તે સંબંધી સ્પષ્ટતા કરેલી છે. અહીં મિત્રો, કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષાના કેન્દ્રનું નામ અને સરનામું છે અને અહીં ધ્યાને લેવાના પરીક્ષા કેન્દ્રનું નામ અને સરનામું છે. તો ઉમેદવારોએ મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષા કેન્દ્રનું નામ અને સરનામું સમર્પણ સાયન્સ અને કોમર્સ કોલેજ યુનિટ 1, KS 7, GIDC road, sector 26 છે, જેમાં બદલાયેલ છે અને સરનામું સમર્પણ સાયન્સ અને કોમર્સ કોલેજ યુનિટ 1, KS 7, GIDC road, sector 28. તો અહીં મિત્રો સેક્ટર 28 થયું છે, સેક્ટર 26 હતું કોલ લેટરમાં દર્શાવેલ, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ સમર્પણ સાયન્સ કોમર્સ કોલેજ યુનિટ 2, KS GIDC road, sector 26, જેમનું સરનામું બદલાયેલું છે. સમર્પણ સાયન્સ કોમર્સ કોલેજ યુનિટ 2, KS 7, GIDC road, sector 28. તો સેક્ટર 26ના સ્થાને જે ઉમેદવારોએ સેક્ટર 28 ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ ત્રીજા નંબર પર સમર્પણ સાયન્સ અને કોમર્સ કોલેજ યુનિટ 3, KS GIDC road, sector 26, Gandhinagar. તો જેમનું પરીક્ષા કેન્દ્રનું નામ અને સરનામું સમર્પણ સાયન્સ અને કોમર્સ કોલેજ યુનિટ 3, KS 7, GIDC road, sector 28, Gandhinagar. મિત્રો, 14/10/2025નો રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષાના કેન્દ્રના નામ તેમજ સરનામામાં ફેરફાર થયેલો છે. તો જે ઉમેદવારોએ મહેસૂલી તલાટી વર્ગ 3ની મુખ્ય પરીક્ષાના કોલ લેટરમાં નીચે દર્શાવેલ સરનામામાં ફેરફાર થયેલો છે તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.